નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. રાજ્યમાં કડક સુરક્ષા વચ્ચે પણ ડ્રગ્સની હેરાફેરી અટકવાનું નામ નથી લઈ રહી. મંગળવારે રાજ્યભરમાંથી ત્યાસી લાખ રૂપિયાથી વધુ કિંમતનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. આ સાથે જ પાંચ જેટલા ઇસમોની ધરપકડ પણ કરાઈ છે, જેમાં સુરતમાંથી જ ઓગણસિત્તેર લાખના ડ્રગ્સના જથ્થા સાથે ચાર લોકોની ધરપકડ કરાઈ છે. આમ પોલીસે સુરત અને કચ્છમાં મળીને એંશી લાખથી વધુનો ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો છે. મોડાસામાં મહાકુંભ યાત્રાના નામે કૌભાંડ આચરવામાં આવ્યું હોય તેવી એક ઘટના સામે આવી છે. સિત્તેર જેટલા શ્રદ્ધાળુઓ પાસેથી રૂપિયા આઠ આઠ હજાર લઈને ટ્રાવેલ્સ સંચાલક ફરાર થયો હોવાનો યાત્રિકોએ આક્ષેપ કર્યો હતો. સંચાલકે આઠ દિવસની ધાર્મિક યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રામાં સાત ધર્મસ્થળોની મુલાકાત કરાવવાનું વચન આપ્યું હતું. સંચાલકે કુલ પાંચ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાની ઠગાઈ કરી હોવાનો આક્ષેપ છે. જોકે અત્યારે સંચાલકનો કોઈ જ સંપર્ક નથી થઈ રહ્યો. ભારતીય રેલવેએ આઈઆઈટી મદ્રાસની મદદથી ભારતનો પ્રથમ હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક તૈયાર કર્યો છે, જેની માહિતી આપતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ પ્રોજેક્ટ રેલ પરિવહનને આધુનિક બનાવવાની દિશામાં એક મોટું પગલું છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાથે સાથે હાઇપરલૂપ ટેકનોલોજી ઉપર પણ ઝડપી ગતિએ કામ ચાલી રહ્યું છે, જેથી આવનારા સમયમાં ત્રણસો કિલોમીટરનું અંતર માત્ર ત્રીસ જ મિનિટમાં કાપી શકાય. પાકિસ્તાનના રાવલપિંડીમાં ચેમ્પિયન્સ ટ્રોફી હેઠળ ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની મેચ વરસાદને કારણે રદ કરવામાં આવી છે. મેચ બપોરે બે વાગે શરૂ થવાની હતી, પરંતુ ત્યારથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે મેચ મોડી શરૂ થશે એવું માનવામાં આવતું હતું. જો વરસાદ બંધ થયો હોત તો રાત્રે આઠ વાગ્યાથી વીસ ઓવરની મેચ રમાઈ શકી હોત, પરંતુ વરસાદ બંધ ન થયો. આવી સ્થિતિમાં હવે મેચ રદ કરવાનો નિર્ણય લેવાયો છે. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એવો પ્રશ્ન પૂછ્યો હતો કે નવા એસઓઆર પ્રમાણે કરવામાં આવશે કે કેમ? આ મામલે રાજ્યના આરોગ્ય મંત્રીએ કહ્યું કે રાજ્યમાં નવા સીએચસી સેન્ટર્સ દ્વારા સુવિધા અને સેવાનો વ્યાપ વધારવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. સીએચસી સેન્ટર્સ નવા બને એ જરૂરી છે અને નવા ટેન્ડર્સ નવા એસઓઆર પ્રમાણે જ છે. કર્ણાટક હાઈકોર્ટે બેડમિન્ટન ખેલાડી લક્ષ્ય સેન સામે જન્મ પ્રમાણપત્ર સાથે કથિત છેડછાડના કેસની તપાસની મંજૂરી આપી છે. આ આરોપો તેમના પરિવાર અને કોચ you Vimal Kumar ઉપર પણ લગાવવામાં આવ્યા છે. ફરિયાદ મુજબ આરોપીઓએ કથિત રીતે લક્ષ્ય અને ચિરાગ સેનની ઉંમર તેમના જન્મ પ્રમાણપત્રોમાં લગભગ બે વર્ષ અને છ મહિના ઘટાડી દીધી હતી, જેથી તેઓ વય મર્યાદિત બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકે અને સરકારી લાભો મેળવી શકે.
વિકી કૌશલની ફિલ્મ છાવાએ ત્રણસો પચાસ કરોડ રૂપિયાથી વધુની કમાણી કરી છે. છાવાએ એકત્રીસ કરોડ રૂપિયાની બમ્પર ઓપનિંગ બતાવી હતી. હવે આ ફિલ્મ ચારસો કરોડના ક્લબમાં જોડાવા તરફ આગળ વધી રહી છે. છેલ્લા કેટલાક દિવસોમાં ફિલ્મની કમાણીના આંકડા જોતા એવું કહેવું ખોટું નહીં હોય કે ફિલ્મને ચારસો કરોડ ક્લબમાં સામેલ થવામાં ભાગ્યે જ બે કે ત્રણ દિવસ લાગશે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ હજી જાહેર કરવામાં આવ્યા નથી. આ પદની રેસમાં દક્ષિણના ત્રણ દિગ્ગજ નેતાઓના નામ સામેલ હોવાની ચર્ચા છે, જેમાં જી કિશન રેડ્ડી, બંડી સંજય કુમાર અને પ્રહલાદ જોશીનું નામ સામેલ છે. ભાજપ દક્ષિણ ભારતમાં પકડ મજબૂત કરવા માંગે છે, જેને લઈને દક્ષિણ ભારતીય રાજ્યોમાં ભાજપનો મત હિસ્સો વધી શકે, તેથી દક્ષિણના આ નેતાઓના નામોની ચર્ચા થઈ રહી છે. અમદાવાદના ઝનકાર ફાઉન્ડેશન દ્વારા શ્રીકુંજ ગ્રુપના સહયોગથી પાંચ પ્રજ્ઞાચક્ષુ દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ ગત રવિવારે યોજાયો હતો. ઝનકાર ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મહેતાએ જણાવ્યું કે બે હજાર બાવીસથી પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોના સર્વાંગી વિકાસ અને ઉત્કર્ષ માટે કામ કરતું આ એક સેવાભાવી ટ્રસ્ટ છે, જે છેલ્લા ત્રણ વર્ષથી પ્રજ્ઞાચક્ષુ દીકરીઓને પ્રભુતામાં પગલાં પાડવા માટે સહાયક થયું છે. શ્રીમતી સરલાબહેન ત્રિવેદી ઝનકાર ફાઉન્ડેશનના મંત્રી છે. તેઓ પોતે પણ પ્રજ્ઞાચક્ષુ છે અને તેમના પતિ શ્રી હેમંતભાઈ ત્રિવેદી પણ પ્રજ્ઞાચક્ષુ છે, જે આજના સમયમાં પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગોને જે વ્યથા હોય છે તેનાથી સંપૂર્ણપણે વાકેફ છે. સરલાબહેનના જણાવ્યા પ્રમાણે આ સંસ્થા ખાસ કરીને પ્રજ્ઞાચક્ષુ મહિલાઓને પગભર બનાવવા માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે અને હવે તેમણે પ્રજ્ઞાચક્ષુ દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ પણ યોજ્યો હતો. રેખા ગુપ્તાની આગેવાની હેઠળની ભાજપ સરકારે આજે પહેલીવાર કેગ રિપોર્ટ રજૂ કરવા માટે વિધાનસભાના મંચનો ઉપયોગ કર્યો હતો. કેગનો આ રિપોર્ટ કેજરીવાલ સરકાર દરમિયાન થયેલા કથિત દારૂ કૌભાંડને લઈને હતો. વિધાનસભામાં રજૂ કરાયેલા રિપોર્ટ અનુસાર બે હજાર એકવીસ બે હજાર બાવીસના કાયદાને કારણે દિલ્હી સરકારને બે હજાર કરોડ રૂપિયાથી વધુનું નુકસાન થયું છે. આજે બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં ભારે પલટો જોવા મળ્યો હતો. અચાનક જ વાતાવરણમાં મોટો પલટો થતા રવિ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. ડીસા, પાલનપુર, ધાનેરા, અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના વિસ્તારોમાં વાતાવરણમાં પરિવર્તન જોવા મળ્યું હતું. ખેડૂતોને જીરું, રાયડો, ઘઉં, વરિયાળી અને બટાકા જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. અત્યારે પોતાની ઈજાને કારણે Australian captain Pat Cummins Champions ટ્રોફીમાં રમી રહ્યા તો નથી. જોકે પેટ કમિન્સે ભારતીય ટીમ વિશે એક મોટું નિવેદન આપ્યું છે. કમિન્સે કહ્યું કે ભારતને એક જ જગ્યા એટલે કે દુબઈમાં રમવાનો ફાયદો મળી રહ્યો છે, એટલા માટે તે જીતી રહ્યો છે. તેમની ટીમ પહેલેથી જ અત્યંત મજબૂત છે અને તેમની બધી જ મેચિસ એક જ જગ્યાએ રમવાનો પણ સંપૂર્ણ લાભ મળી રહ્યો છે.
કુખ્યાત ડોન છોટા રાજનનો જમણો હાથ મનાતા પ્રકાશ પાંડે સામે વાપીમાં ફેબ્રુઆરી બે હજાર ચારમાં ચકચારી અપહરણ અને હત્યાનો એક કેસ વાપી કોર્ટમાં રજૂ કરાયો હતો. આરોપી ગેંગસ્ટરની સામે ચાળીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. કોર્ટમાં ચાલી રહેલી કાર્યવાહી દરમિયાન પોલીસે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી, કારણ કે બંટી પાંડે અત્યંત ખતરનાક ગુનેગાર માના. હિન્દી ભાષાને લઈને તમિલનાડુમાં હોબાળો મચી ગયો છે. ચેન્નાઈમાં કેન્દ્ર સરકારની કચેરીઓ અને રેલવે સ્ટેશન્સના બોર્ડ પર લખેલા હિન્દી શબ્દો પર કાળા રંગના પોતા લગાવીને સાઇન બોર્ડ પર તમિલ વાઝગા એટલે કે તમિલ દીર્ઘાયુ હો લખીને ડીએમકે સમર્થકોએ હિન્દી ભાષા લાદવાનો વિરોધ કર્યો હતો. આ વિવાદ મુખ્યત્વે એનઈપી બે હજાર વીસ અને તેના ત્રિભાષી સૂત્ર સાથે સંકળાયેલો છે. આવતીકાલે શિવરાત્રી છે અને મહાકુંભનો છેલ્લો દિવસ પણ છે. મંગળવારે સવારથી જ મેળામાં ભારે ભીડ જોવા મળી રહી છે. ભીડને ધ્યાનમાં રાખીને આજે સાંજે છ વાગ્યા પછી કોઈ પણ વાહન પ્રયાગરાજમાં પ્રવેશવાની મનાઈ છે. આજે સવારે દસ વાગ્યા સુધીમાં પચાસ પોઈન્ટ છોતેર લાખ લોકોએ સ્નાન કર્યું હતું. ઉપરાંત મહાકુંભમાં દેખરેખ માટે વાયુસેના તૈનાત કરવામાં આવી છે. આવતીકાલે મહાકુંભમાં ભીડના તમામ રેકોર્ડ તૂટવાની સંભાવના છે. World famous coffee brand Starbucks મોટા પાયે છટણી કરવા જઈ રહી છે. સ્ટારબક્સનું ભારતમાં ટાટા ગ્રુપ સાથે જોઈન્ટ વેન્ચર છે. જોકે તે સ્ટાફમાં ઘટાડો કરવાના હેતુ સાથે અગિયારસો જેટલા કર્મચારીઓની છટણી કરવા જઈ રહી છે. સ્ટારબક્સના સીઈઓએ કંપનીના રિસ્ટ્રક્ચરિંગ પ્લાન હેઠળ મોટા પાયે છટણી કરવાની જાહેરાત કરી છે. સીઈઓ બ્રાયને બે હજાર પચીસની શરૂઆતમાં જ આ છટણી અંગે માહિતી આપી દીધી છે. ઉત્તર પ્રદેશ વિધાનસભાના સત્ર દરમિયાન સીએમ યોગી અને બ્રજેશ પાઠક બાદ હવે વિપક્ષના નેતા માતા પ્રસાદ પાંડેના નિવેદન પર હોબાળો મચી ગયો છે. માતા પ્રસાદ પાંડે સત્ર દરમિયાન કહ્યું કે જેમ કંસ ભગવાન કૃષ્ણથી ડરતો હતો તેવી જ રીતે મુખ્યમંત્રી યોગી અખિલેશથી ડરે છે. તેમના નિવેદન બાદ ભાજપના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. ડેપ્યુટી સીએમ બ્રજેશ પાઠકે કહ્યું કે સપાનું વર્તન કંસ, રાવણ અને દુર્યોધન જેવું છે. ભારત સામેની હાર બાદ પાકિસ્તાન મહિલા ટીમની ભૂતપૂર્વ કેપ્ટન સના મીરે એક ટીવી શોમાં કહ્યું કે જ્યારે ટીમની જાહેરાત કરવામાં આવી ત્યારે જ હું સમજી ગઈ હતી કે બધું જ પૂરું થઈ ગયું. આ ટીમ સાથે તો ધોની કે યુનિસ ખાન પણ મેચ ના જીતી શકે. જ્યારે તમને ખબર હતી કે એક મેચ દુબઈમાં રમાશે તો પછી ટીમમાં પાર્ટ ટાઈમ સ્પિનર કેમ હતો? મોહમ્મદ હેરિસને ટીમમાં કેમ સામેલ ન કરાયો, જે સારી રીતે રમી રહ્યો છે? તેમણે કહ્યું કે આ વખતે પાકિસ્તાનની જે ટીમ પસંદ કરવા આવી છે તે ટીમની સાથે ધોની પણ કશું જ ના કરી શકે અને તે મેચ હારી જાય.
દરિયામાં બે હજાર મીટર નીચે એક ખૂબ જ અલગ માછલી મળી આવી છે. આ માછલીનું નામ એંગલર ફિશ છે અને તે દેખાવમાં અલગ છે, પણ તેની વિશેષતા પણ અલગ છે. આ માછલીના પ્રથમ ફોટોગ્રાફ્સ કોન્ડ્રિક ટેનેરાઇફ નામની એનજીઓના સંશોધકો દ્વારા લેવામાં આવ્યા હતા. આ માછલીનું વૈજ્ઞાનિક નામ મેલાનોસેટ્સ જોન્સોની છે. આ માછલીનું દરિયાની ઉપર આવતા જ જાત જાતની વાતો ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહી છે. ગુજરાતમાં ઉનાળા પહેલા જ તાપમાન ઉંચકાતા ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરતમાં પાંત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. શિવરાત્રી બાદ સમગ્ર રાજ્યમાં ગરમીમાં વધારો થવાની આગાહી છે. અત્યારે પણ બપોરના સમયે તાપમાન ઊંચું રહેતા લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. આગામી દિવસોમાં કાળઝાળ ગરમીમાં બહાર નીકળવું મુશ્કેલ બની શકે છે. યુક્રેન સામે રશિયાના યુદ્ધની નિંદા કરતા યુએન જનરલ એસેમ્બલીના ઠરાવ સામે અમેરિકાએ રશિયાનો સાથ આપ્યો છે. અમેરિકાએ રશિયાની સમર્થનમાં મતદાન કરતા દુનિયા ચોંકી ઉઠી છે. જ્યારથી યુક્રેન રશિયાનું યુદ્ધ શરૂ થયું છે ત્યારથી આ પહેલી વાર હતું જ્યારે અમેરિકાએ યુક્રેને યુએનમાં રજૂ કરેલા ઠરાવને રોકવાનો પ્રયાસ કર્યો હોય. યુરોપિયન દેશો અને જી સેવને ઠરાવની તરફેણમાં મતદાન કર્યું, જ્યારે કે ભારત અને ચીને મતદાનમાં ભાગ નહોતો લીધો. કેનેડાએ તેના ઇમિગ્રેશન નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. નવા નિયમો હેઠળ સરહદી અધિકારીઓની શક્તિમાં વધારો કરાયો છે. ફાઇનાન્શિયલ એક્સપ્રેસના અહેવાલ મુજબ, જો બોર્ડર ઓફિસર સંતુષ્ટ ન હોય કે વ્યક્તિ કેનેડા છોડી દેશે તો તેનો રોકાણનો સમયગાળો પૂરો થાય છે, અથવા જો વહીવટી ભૂલના આધારે દસ્તાવેજ જારી કરવામાં આવ્યો હોય તો તે અધિકારી અભ્યાસ અથવા વર્ક પરમિટ રદ કરી શકે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.